એમ એ એમ હાઈસ્કૂલ ટંકારીઆ ખાતે વાર્ષિક ઇનામ વિતરણ સમારોહ યોજાયો. ભરૂચ નજીક ટંકારીયા હાઈસ્કૂલ ખાતે કેજીથી ધોરણ 10 સુધી શાળાના ઉત્તીર્ણ થયેલ તેજસ્વી તારલાઓને મેડલ અને પ્રમાણપત્ર આપી બાળકોનું સન્માન કરવામાં આવ્યું હતું. આજરોજ તારીખ 12 ને મંગળવારના રોજ એમ એ એમ હાઈસ્કૂલ ટંકારીઆના મદની હોલમાં જુનિયર કેજીથી લઈ ધોરણ 10 સુધીનામાં ઉત્તીર્ણ થયેલ શાળાના તેજસ્વી તારલાઓને મેડલ અને પ્રમાણપત્ર આપી બાળકોનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ ઉપસ્થિત અગ્રણીઓ જન શિક્ષણ સંસ્થાના નિયામક ઝૈનુલ આબેદીન સૈયદ, ગુજરાત ટુડેના માજી તંત્રી અઝીઝ ટંકારવી, સામાજિક અગ્રણી અબ્દુલ રઝાક કામઠી, જિલ્લા પંચાયતના માજી સભ્ય મકબૂલ અભલી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાને પાકથી કરવામાં આવી. ત્યારબાદ ટ્રસ્ટના પ્રમુખ હાજી ઈશાક પટેલે સ્વાગત પ્રવચન આપ્યું અને આચાર્યને અવોર્ડ ઓફ ઓનરથી સન્માનિત કર્યા. ત્યારબાદ શાળા આચાર્યએ શૈક્ષણિક વર્ષ 2023થી 24 દરમિયાન શ્રેષ્ઠ શિક્ષક તથા બેસ્ટ પરફોર્મર એવોર્ડની જાહેરાત કરી. કવિ અને લેખક અઝીઝ ટંકારવીનું ગઝલ સંગ્રહનું પુસ્તક ગઝલ ગુલઝાર પુસ્તકનું વિમોચન મહાનુભાવો દ્વારા કર્યું હતું અને શૈક્ષણિક વર્ષ 2023-24માં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંકે પાસ થનાર એલકેજીથી લઈ ધોરણ 10ના વિદ્યાર્થીઓને મેડલ તથા પ્રમાણપત્ર ઉપસ્થિત મહાનુભાવોના હાથે અર્પણ કરવામાં આવ્યા હતા. વધુમાં ઉપસ્થિત દરેક મહાનુભાવોએ પોતાના જ્ઞાનરૂપી સાગરમાંથી વિદ્યાર્થીઓને મોતીરૂપી આશીર્વાદ આપી પ્રોત્સાહિત કર્યા હતા.